ગુજરાતમાં બે દિવસ બાદ નો જોર વધશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે વેસ્ટર્ન ઠંડી તો બીજી તરફ થી કે બે ત્રણ દિવસ બાદ ગુજરાતમાં ઉત્તરના પવનો ફૂંકાશે ગુજરાતમાં ઉત્તરીય પવનો ફૂંકાતા તાપમાનમાં ઘટાડો નોંધાશે અને ઠંડી વધશે રાજ્યના કેટલાક વિસ્તારમાં બે દિવસ બાદ તાપમાનમાં ઘટાડો થશે

મિઝોરમ અને ત્રિપુરામાં સત્યાવીસ ઓગણત્રીસ નવેમ્બર સુધી આસામ અને મેઘાલયમાં સત્યાવીસ ત્રીસ નવેમ્બર સુધી પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં પચીસ સત્યાવીસ નવેમ્બર સુધી અને ઓડિશામાં સત્યાવીસ ઓગણત્રીસ નવેમ્બર સુધી વરસાદ ચાલુ રહેશે અને હિમાચલ પ્રદેશમાં ત્રીસમી નવેમ્બરે વરસાદ પડશે